તો હેલો મિત્રો, કે છે વંગેશ આપણે વાળે ને આજુ આપણી મિત્રો ભેહું. તો આ છે આપણી ભીલી અને આ છે આપણી ઢેલીની પાડી. તો મિત્રો આનું નામ રાખ્યું છે આપણે માણકી. જોઈ લો હે, આનું નામ આપણે રાખી દીધું મિત્રો માણકી. અને જોઈ લો આ છે આપણી વધાઈ અને આ ભગર. તો મિત્રો આજ થોડીક આ ભગર આપણી થોડી બીમાર થઈ ગઈ મિત્રો, જોઈ લો. એટલે આને મિત્રો હે ને હા જે મિત્રો હે ને અદી હે આણ્યા બે, એટલે હવે થઈ જાય મિત્રો બરોબર. બાકી જોઈ લો આપણી આ માણકી ને આ માણકીની માં ઢેલ ને આ ચીવ. તો મિત્રો આને આપણે કાતરી નાખી છે, જોઈ લો. જોઈ લો આને કાતરી નાખી મિત્રો. અને એક આ બાકી છે વાલુડી ને આ છે આપણી કુંજ. તો આર્યા મિત્રો છે આપણી પટોરી, જે કે હું બંધાય પણ એનો એને એને મિત્રો હે ને હાકર તોડી નાખીએ, એટલે આજ મિત્રો હે ને આય બાંધી છે. બાકી જોઈ લો આ છે આપણી બાંડી અને જોઈ લો આ બધી આપણી વાડાવરી. હું છે આપણી વાસળી. બાકી કુંજ આ ફરી ગઈ મિત્રો, કુંજ ફરી ગઈ છે. અને ભીલી પણ વાડામાં છે મિત્રો, કેમ કે અને મિત્રો એની હાકર તોડી નાખી એટલે એને વાડામાં પૂરી દીધી છે.